આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. ડિંડોલી વિસ્તારની ઘટના, જેમાં ભૂતકાળમાં જ કાલુ મર્ડરનો એક આરોપી ગણેશ વાઘની હત્યા કરાઈ. જૂની અદાવતમાં જ ગણેશ વાઘની હત્યા કરાઈ હોય તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. ભૂતકાળમાં એક યુવક, જે યુવકની હત્યા કરાઈ તેમાં જૂની અદાવત રાખીને દીવાનો ભાઈ ગણેશ વાઘ અને તેની હત્યા કરાઈ હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે.
આજરોજ ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જગદંબાનગર સોસાયટીમાં હત્યાનો એક બનાવ બન્યો છે. આ ઘટના અત્યારે સાંજના સાડા આઠની આસપાસની છે. આ ઘટનામાં જે મરણ જનાર છે એનું નામ ગણેશ વાઘ છે. એમાં એના મિત્રો સાથે બેસેલ હોવાની પ્રાઇમરી ઇન્ફોર્મેશન છે, પરંતુ આ ઘટના એમાં મિત્રોમાંથી કોઈએ કરી છે અથવા અન્ય કોઈ કરી છે એની તપાસ અત્યારે ચાલુ છે. જે આરોપી છે એની અમે જાંચ પડતાલ કરી રહ્યા છીએ. એને નજરે જોનાર કોઈ છે કે નહીં એ અથવા સીસીટીવી ફૂટેજ મારફત પણ અમે તપાસી રહ્યા છીએ. એક આરોપી છે કે કેટલા વધારે છે એ પણ અમે તપાસી રહ્યા છીએ. જે પણ માહિતી મળશે એ મુજબ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.